આજનો સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કોર્પોરેશન કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજનો સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કોર્પોરેશન કમિશનરને આવેદન આપવામાં આવ્યું કે વડોદરા શહેરમાં ઠેર ઠેર ખૂબ મોટા પ્રમાણમાં બધા જ વિસ્તારોમાં દરેક રોડ રસ્તા પર, સર્કલ પર, સોસાયટીના મેઇન રોડ પર તથા સ્ટ્રીટ લાઇટના થાંભલા પર પુષ્કળ પ્રમાણમાં કમર્શિયલ જાહેરાતો લોખંડની ફ્રેમો અને વાસડા ઉપરને જેને જ્યાં મરજી હોય તે ભાવ મુજબના હંગામી ધોરણે જાહેરાત બોર્ડ્સ લગાવવામાં આવ્યા છે. આ બોર્ડને કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર લગાડવામાં આવ્યા છે. તેથી વડોદરા મહાનગરપાલિકાની આવકને નુકસાન થઈ રહ્યું છે અને શહેરની હરતી ફરતી જનતાના માથે મધ બનીને લટકી રહેલ છે. સાથે સાથે શહેરની સુંદરતાને પણ દાવ પર લગાડવામાં આવેલ છે. જેથી કરીને સામાજિક કાર્યકર એક જાગૃત નાગરિક બનીને અલગ અલગ વિસ્તારમાં ફરીને 2000 ફોટોગ્રાફ્સ એકત્ર કરીને આપશ્રીનું ધ્યાન દોર્યું હતું. છતાં આજ દિન સુધીમાં કોઈપણ સંસ્થા પર કાયદાકીય પગલાં લેવામાં આવ્યા નથી, કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં આવેલ નથી કે દંડ ફટકારવામાં આવેલ નથી.
આજરોજ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે વડોદરા શહેર આજે સ્વચ્છતાથી કેમ વંચિત રહી ગયું છે, આ સમજવા જેવું છે. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર મુખ્યમંત્રી સાહેબ આવતા હોય છે, CR Patil સાહેબ આવતા હોય છે કે અનેક નેતાઓ, ઉચ્ચ કક્ષાના નેતાઓ આવતા હોય ત્યારે વડોદરા શહેરના અધિકારીઓ અને વડોદરા શહેરના નેતાઓને ટકોર કરતા હોય છે. આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે અને વડોદરા શહેર માટે અમે ટૂંક સમય પહેલે જ 2000 ફોટોગ્રાફ અમે જાતે કરી અને વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધીમાં એ રજૂઆતને ધ્યાને લેવામાં ન આવતા આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવે છે કે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં દરેક ચાર રસ્તા પર, આજે દરેક જે ધાર્મિક સ્થળો પર, સાથે સાથે ઐતિહાસિક ધરોહરની આજુબાજુની અંદર પુષ્કળ પ્રમાણમાં હોર્ડિંગ બોર્ડો લગાવવામાં આવે છે, જે પરવાનગી વિના લગાવવામાં આવે છે. જેના કારણે વડોદરા શહેરની કોર્પોરેશનની તિજોરીમાં પણ જે કહેવાય છે કે ઘટાડો થતો હોય છે. એટલે ખાસ કરીને અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે કે વડોદરા શહેરની અંદર જેટલી પણ જગ્યા ઉપર આવા હોર્ડિંગ્સ બોર્ડ લગાવવામાં આવ્યા હોય તો જમીન મિલકત કોમર્શિયલ શાખાના અધિકારીઓને તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે, કારણ કે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે જમીન મિલકત કોમર્શિયલ શાખાના ઉચ્ચ કક્ષાના જે પણ અધિકારીઓ છે આ જાડી ચામડીના મગરો છે અને આમની પણ કંઈક ને કંઈક ટકાવારી લાગતી હોય તેમ લાગી રહ્યું છે. એટલે અમારી માંગણી એક જ છે કે આ દરેક હોર્ડિંગ બોર્ડને તાત્કાલિક ધોરણે દૂર કરવા જોઈએ તેવી માંગ સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
આગળ દૂર કરવાનું નહીં આવે તો શું પગલાં લેશો?
આગળ જો કદાચ આ આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત કરવા માટે આવ્યા છે અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર જે જાબાદ કમિશનર કહેવામાં આવે છે દરેક જગ્યા ઉપર દબાણો દૂર કરવા માટે પહોંચી જતા હોય ત્યારે આજે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા છે અને જો આ રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે મુખ્યમંત્રી સચિવાલય ખાતે પણ રજૂઆત કરવા માટે પહોંચવાના છે.